ભગવાન શિવ કહે છે કે બધા મહિનામાં શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. તેનો મહિમા સાંભળવા યોગ્ય છે એટલે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે. આ કારણે પણ તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી જ સિદ્ધિ મળે છે એટલે પણ શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં દરેક લોકો શિવજીનું ફળ, ફૂલ, દૂધ, ઘી, દહીં, મધ, ચંદન, બીલીપત્ર, પુષ્પ અનેક વસ્તુઓથી જળાભિષેક કરી અને પૂજન કરે છે. એક માન્યતા અનુસાર શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું. સમુદ્ર મંથન સમયે હળાહળ વિષ બહાર આવ્યું હતું. તેને ભગવાન શંકરજીએ ગળામાં જ રોકી લીધું હતું અને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષ પીધા પછી ભગવાનનો કંઠ વાદળી પડી ગયો હતો એટલે તેમનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું. ઝેરની અસર ઘટાડવા માટે બધા દેવી દેવતાઓએ તેમને જળ ચડાવવાનું શરૂ કર્યું એટલે શિવલિંગ ઉપર જળ ચડાવવાનું ખાસ મહાત્મ્ય છે. બીજી એક કથા અનુસાર દેવી પાર્વતીએ યુવા અવસ્થામાં શ્રાવણ માસમાં કશું ખાધા પીધા વગર ઘોર કઠોર તપસ્યા કરી હતી. ત્યાર પછી શિવજી પ્રસન્ન થઈને તેમની સાથે લગ્ન કર્યા હતા. તેનું એક કારણ એ પણ છે કે ભગવાન શિવને શ્રાવણ મહિનામાં પૃથ્વી ઉપર પોતાના સાસરે ગયા હતા અને તેમનું ત્યાં અર્ઘ અને જળાભિષેક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ માન્યતા અનુસાર દર શ્રાવણ માસે ભગવાન શિવ પોતાના સાસરે આવે છે. થોડા વિદ્વાનોએ માર્કંડ ઋષિની તપસ્યાને પણ શ્રાવણ મહિના સાથે જોડી છે. માન્યતા છે કે માર્કંડેય ઋષિની ઉંમર ઓછી હતી, પરંતુ તેના પિતા મૃકંડુ ઋષિએ તેમને અકાળ મૃત્યુ દૂર કરી લાંબી ઉંમર મેળવવા માટે શિવજીની વિશેષ પૂજા વિધિ કરવાનું કહ્યું હતું. ત્યારે માર્કંડ ઋષિએ શ્રાવણ મહિનામાં જ કઠોર તપસ્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા, જેથી મૃત્યુ એટલે કાળના દેવતા યમરાજ પણ નતમસ્તક થઈ ગયા હતા. એટલે શિવજીને મહાકાળ પણ કહેવામાં આવે છે. જેમ આપણે જાણીએ છીએ કે વરસાદના ચાર મહિના દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં રહે છે. આ સ્થિતિમાં સમગ્ર માનવજાતિ અને પૃથ્વીની સંભાળ ભગવાન શિવ કરે છે. શ્રાવણનો આખો મહિનો મહત્વનો છે, પરંતુ તેમ છતાં પણ શ્રાવણના સોમવારનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે નવગ્રહ દોષોની મુક્તિ માટે શ્રાવણ માસમાં સોમવારે વ્રત કરવાથી સુખ મળે છે, બધી મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણના સોમવારની ઉપાસના કરવામાં આવે છે. શ્રાવણનો પહેલો સોમવાર વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે તે આ દિવસે લોકો ખૂબ જ ઉત્સાહથી ભગવાન શિવની પૂજા કરે છે.
તેનું વિશેષ મહત્વ છે. તે તહેવાર જેમ તહેવારની જેમ ઉજવવામાં આવે છે. શ્રાવણનો પ્રથમ સોમવાર ભક્તો મોટી સંખ્યામાં મંદિરોમાં ઉમટી પડે છે અને હર હર મહાદેવના નાદથી મંદિરો ગુંજી ઉઠે છે.